તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમાર થઈને રહ્યો. અને દેવના દીધેલા હોય એ ડાયરામાં હોય, બાકી તો બિયર બારમાં ન ઊભા હોય યાર. આ બધા છે આમાં ડારે મારા માલધારી સમાજ, ભરવાડ સમાજ તો છે જ. આયા ઠાકર ઉપર આંધળો ભરોસો જેને મૂકી દીધો છે એવો સમાજ એટલે માલધારી સમાજ. પણ મારે જે વાતો આપને કરવી છે, હજી તો નંબરિયા પડ્યા છે, ફિલ્મ બાકી છે યાર. હા, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું યાર. કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. હવે સાંભળજો, નાજીર લખે છે કે તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ આ લોકોને લાગ્યું હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. પણ છેલ્લી કડી નાજીરની મને બહુ ગમે છે કે કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. જો આપણી દુનિયામાં પરીક્ષા લેવામાં આવે તો કદાચ આપણે નાપાસ થઈ શકીએ, આપણે પરિપૂર્ણ ન પણ હોય. કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો, પણ આ તો મારા દ્વારકા વાળાની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. પણ મને આયા આ પૈસાની યાદી તમે લખી અને અમારા હકાભા સંચાલન કરે છે એટલે મારો દોર તૂટી જાય બોલવા બેહું તો આમાં. એટલે આયા ગૌ તેમજ ગૌશાળા તરફથી 10,000 રૂપિયા વિદ્યાનગરથી જોરદાર તાળીઓથી 1 લાખ રૂપિયા આવે છે, જોરદાર તાળીઓથી વધાવી લેજો. તાળી તો પાડો યાર, દેવાવાળાને તો મોજ આવે ને. અને અર્જુનભાઈ સિંધાભાઈ અલગોતર એમના તરફથી આયા 1 લાખ રૂપિયા એમના તરફથી આવે છે. ચાંગા આણંદ, જોરદાર તાળીઓથી એમને વધાવી લ્યો. અને બાબાભાઈ સોંડાભાઈ સભાડ લીંબડી ચેરમેન શ્રી એમના તરફથી પણ 1 લાખ રૂપિયા આવે છે. રવિભાઈ હસ્તે જોરદાર તાળીઓથી એમને વધાવી લ્યો. પધારો કાનજી બાપા. અને બીજા નામ છે, આગળ પાછો એકાદી વાત કરીને આગળ નામ લઉં. પણ આ બિરજુભાઈ મેરુભાઈ ગાયું, પણ છતાંય હું નહીં ગાઉં ને મને આમ મજા નહીં આવે, મારો ડાયરો અધૂરો લાગે યાર. હા કાનજી બાપા, રાજભા અને સાહેબ જેને લખ્યું છે, જેને કલમ ટાંકી છે, એને લાખ લાખ વંદન છે કેદાન ગઢવીને અને સાહેબ એને નગા લાખાના ઠાકરને. પણ એ પાદર છે, સાંભળી લેજો કે હાજનું ટાણું દી જળ વજળ થઈ ગયેલો, ધીરે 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 સંધ્યાનું ટાણું ભગવાન હુરદાદો રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવાની તૈયારી કરે. એવે ટાણે આ પાદરમાં રાજભા એક ગાયે પોતાના પ્રાણ છોડી દીધા. એક ગાય પોતાના પ્રાણ ખોળ્યું, ખાલી થઈ ગયું, મરી ગઈ ગાય. અને માળી હામાં ધીરા હાલ્યા આવે ને આ બાજુ માળાનો બેતમાં બેરખો લઈ ગયેલો. લાખા બાપાની હાથમાં તું ઠાકર, તું ઠાકર, તું ઠાકર થતું આવે પાદરમાં, જેના નામના ભણકારા હજી વાગે છે. એ માળીએ પડકારો કર્યો કે બાપા મારી ગાય મરી ગઈ, કારણ કે આ તો બધાને જવાનું છે અને મર્યા પછી કોઈ જીવનમાં પાછું આવ્યા હોય દાખલા ખરા કે ના? કે બાપા મારી ગા વહી ગઈ, એક દૂધણી હતી ગા જેના ઉપર અમારા ઘર હાલતા હતા, બાપા મારી ગા મરી ગઈ. અને તેથી હાથમાં માળાનો બેરખો લઈને બોરુના પાદરમાં આ ધજાગરાની સામે મીટ માંડ્યો કે હે દ્વારકા વાળા, હે નગા લાખાના ઠાકર બાપ, આજ આ કોકનો વલોપાત મારાથી જોયો નથી જાતો, આની આંખમાંથી આહુડા મારાથી જોયા નથી જાતા. સાહેબ, વિજ્ઞાન જે ઘટના ઉકેલી ન હકે, સાયન્સ જે ઘટના ઉકેલી ન હકે, ઈ મોટી બોરુના પાદરમાં હાથમાં માળાનો બેરખો લઈને કોઈ રૂડું લગાડવા માટે નહીં, વખાણ કરવા માટે નહીં, આ પૈસા લેવા માટે બોલતો હોય તો હું જાણું, દ્વારકા વાળો જાણે. સાહેબ, તેથી આ પાદરમાં પડકારો કર્યો તો કે આજથી હુંદી જો તારા ધૂપેલિયા ફેરવા હોય અને હૈયાના ભાવથી અમારા બાપ દાદાએ જો તારી માળાયું બેરખામ ફેરવા હોય તો હે ઠાકર, આજ મારી આબરૂ ન જવા દેતો. અને તેથી પાણીની અંજલી ભરી અને દ્વારકા વાળાનું નામ લઈને માથે નાખી તા તો ધણની ગા બેઠી થઈ ગયા પાદરમાં. મરી ગયેલી ગાયને હજીવાના બોરુના પાદરમાં લાખા બાપાએ કરી છે. આથી બીજો પરચો ક્યાં તમારે મારે જોવા જાવો છે યાર? ઈ ઠાકર છે. આ રાજબા 6 મહિનાનો દીકરો હોય ને તો એ ઠાકરનું સંતાન છે. આયા કદાચ 6 મહિનાથી માંડી અને 100 વર્ષ સુધી જાવ તો એ ઠાકરનું સંતાન છે. ઉનડ બાપુ સામે છે, જોઈ લો ફોટો. જે ઉનડ બાપુએ માળાનો બેરખો ફેરવો અને સાહેબી પરંપરામાં કાનજી બાપા આવ્યા અને એને માળા ફેરવી. હવે હું બોલું ને તમને ખબર પડે એવું નથી, પણ જોન તા ખબર પડી જાય કે આમાં નમ્રતા અને વિવેક કેવો છે, જેનું જીવતર કેટલું ઉજળું છે. એ કાનજી બાપા ઊભા છે. અને એથી આગળ જાઓ તો મેં આપને કીધું કે પેઢીઓમાં ભજન હોય તો સંસ્કાર આવે, પૈસા તો બધા આગળ છે. અને એ પરંપરાને રાજબા જેને ઉજળી કરી છે, એ સંસ્કાર સાથે જેને સિંચન કર્યું છે 18 વર્ણ માટે, એક જ્ઞાતિ નહીં, ભરવાડ સમાજ એક નહીં, બધા જ્ઞાતિની મસાલ જેને હાથમાં જાલી છે. કારણ કે આ બધા આપણા છે એવો ભાવ રાખીને જે નીકળ્યા છે, નામદેવ ભગતના ચરણોમાં પણ મારા વંદન છે. સાહેબ, આવા સંતોની જરૂર છે સનાતન ધર્મને ટકાવવા માટે. ત્યારે મને આ ગવાઈ ગયું છે, પણ છતાં બે બે ત્રણ કડિયું મને ગમે છે અને હું ન ગાઉં ત્યાં સુધી મને મજા ન આવે. એટલે કેદાનજીનું લખેલું નગા લાખા બાપાનું આ ગીત મને ઠાકરના ચરણોમાં આ જન્માષ્ટમીમાં મારે બે કડિયું ગાવી છે. ત્યારે કેવો છે મારો દ્વારકા વાળો? એ નગા લાખાના ને હડે બેઠો, હે નગાલા ખાના નેહણે બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર હાથ બેટાણા. હા હા હા, કનુભાઈ, મેરુભાઈ, મુળુભાઈ, એ નગાલા ખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી આજ વેટાણા, ઠાકર આવી આજ વેટાણા ટાણા. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ભાઈ ભાઈ, એ સમુદર ખારા ઘૂગવે હામા, એ સમુદર ખારા ઘૂગવે હામા, એમાં પાપિયા પારે ખુજાય રે, એમાં પાપિયા પારે ખુજાય, ખારા જળ ભીરડા મીઠા, એ ખારા જળ ભીરડા મીઠા. મારો ઠાકર ગાળી જાય રે, મારો ઠાકર ગાળી જાય, ઠાકર આવે આજ વેટાણા. ભાઈ ભાઈ, જય જય નગાલાખાના ઠાકર, જય નગાલાખાના ઠાકર. હા ભાઈ હા. એ વાદિયા મેણાન દોયલી વાતું, સાહેબ, જેના લગ્ન થઈ ગયા હોય, 15 15 20 20 વર્ષના વાણા વિયા ગયા હોય, વાંજિયાના જેને મેણા ખાધા હોય, ઈ જો બોરુના પાદર સુધી આવીને પડકારો કરે ગયા, નગા લાખાના ઠાકર જોજે હો, હવે આ વાંજિયા મેણા અમારાથી સહન નથી થતા, અને જો એના ઘરે પારણા ન બાંધે તો મારો દ્વારકા વાળો બોલ્યો ન બોલ્યો થાય. એના માટે કીધું, એ વાંજિયા મેણા દોયલી વાતું, મારા કાળજા કોરી ખાય રે, મારા કાળજા કોરી ખાય, તે વાંજિયાના ઘરે પારણા બાંધ્યા, એ વાંજિયાના ઘરે પારણા બાંધ્યા, એના હરખે હાલરડા ગાય, ઠાકર આવી આજ વેટાણા, ઠાકર આવી આજ વેટાણા. એ કાળી અંધારીન મેઘલી રાતે. ઓ બાવળિયાળી પણ બોલેલો, બોરું પણ બોલું છું. અહીંથી કેટલાય ભરવાડ સમાજના યુવાનો અહીંથી ખાનદેશમાં ગયા હોય રળી ખાવા માટે, પૈસા કમાવા, ને આપણું કોણ હોય? ગુજરાતમાં આપણા સંબંધી નીકળે, ગુજરાતમાં હોરઠમાં આપણા હગાવાલા નીકળે, પણ ન્યા કોણ હોય? કે ન્યા મારો દ્વારકા વાળો નગા લાખાનો ઠાકર ભેળો હશે. એટલા માટે આમાં કીધું, યાદ કરો એને પણ કેવી રીતે. એ કાળી અંધારીન મેઘલી રાતે, જેદી વહમી વેળા થાય રે, જેદી વહમી વેળા થાય, એક બાજુથી જેદી દહ ઉજવાની બંધ થઈ જાય, તેથી બાગડતા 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 ઘોડાની પડખલી વાગે અન પડકારો કરે, મુંજાતા ને હું દ્વારકા વાળો મારતા ઘોડે આવું છું. એટલા માટે એ તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, વળી માર્ગે મૂકી જાય રે, એવા માર્ગે મૂકી જાય, ઠાકર આવે આજ વેટાણા, ઠાકર આવે આજ વેટાણા. ભાઈ ભાઈ ભાઈ, આ ભૂરખી, આ ભૂરખી, આ અર્જુનભાઈ, ભાઈ ભાઈ. એ બુડતા નાઈ બાવડા જાલે, એ બુડતા નાઈ બાવડા જાલે, વળી આરે હું તારી જાય રે ઠાકર, આરે હું તારી જાય. એ રાખ ભરો તો રાખશે લાજુ. જો મને તમને ભરોસો હોય તો, ભરોસાની વાત કરી છે, એમાં ભરોસો ન હોય તો ધક્કો ખાતા નહીં. આ તો વિશ્વાસની વાત છે યાર. અને જો ભરોસો મૂકી દો અને તમારી આબરૂ જવા દે તો મારા લગા લાખાના ઠાકરને દુનિયામાં કોઈ ઓળખે નહીં. એટલા માટે કીધું, એ રાખ ભરોસો તો રાખશે લાજુ, એના કેદાન ગુણ લાગાય રે, એના કેદાન ગુણ લાગાય, ઠાકર આવે હાથ વેટાણા. એ નગાલા ખાના નેહડે બેઠો, મારા નગાલા ખાના નેહડે બેઠો, ઓલો દ્વારકા વાળો દેવ રે, ઓલો દ્વારકા વાળો દેવ, ઠાકર આવે હાથ વેટાણા, ઠાકર આવે હાથ વેટાણા. ભાઈ ભાઈ, વ્રજ મને કોણ લઈ જાય? આયા આપણા લોક સાહિત્યકાર એવા રાજભા ગઢવીનું સન્માન પૂજ્ય નામદેવ બાપુ ભગત અહીંથી કરે છે. એકવાર મારા ગળાના હમસો જોરદાર તાળીઓથી વધાવી લેજો. ભાઈ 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 ભાઈ. અને આયા આનંદની વાત છે કે અમારે ભૂરખીથી મેરુભાઈ તરફથી ઠાકરના ચરણોમાં 1 લાખ રૂપિયા આવે છે. આ કાળુભાઈ ગગુભાઈ મુખી એમના તરફથી જોરદાર તાળીઓથી વધાવી લ્યો. ભાઈ ભાઈ ભાઈ.
હા, 11,000 રૂપિયા સાદુલભાઈ ગેલાભાઈ વેજી એમના તરફથી ઠાકરના ચરણોમાં આવે છે. એમને પણ અરે તાળીયું તો પાડો, મારા ગળાના હમ દઉં છું યાર. હા ભાઈ ભાઈ, અને આયા બહુ આનંદની વાત છે, બાપુને અમારા ઉપર બહુ પ્રેમ છે યાર. આ રૂડું લગાડવા માટે નહીં, બાપુને એટલો અમને પ્રેમ કરે છે આયા. અમે બાપુને પ્રેમ કરી છીએ, કારણ કે પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર. કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદ કુમાર, પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર. હવે એકાદો પ્રસંગ મારે નાનો આપને કેવો છે, પછી ગીત મારે અહીંથી ભગવાન કૃષ્ણનું હાવ નવું ગીત છે, મને ગમે છે, પણ નાની એવી વાત. હા, થોડી વાર મેરુભાઈ રહી જાઓ, થોડી વાર રહી જાઓ. હા, મારે એકાદી વાત કરવી છે, આવ્યા છે તો એકાદી વાત તો ઉતરે ને ગળામાં, ખાલી થોડી વાર, પછી અહીંથી ગાવાનો લો, એકાદી મિનિટ 5 મિનિટ રહી જાવ. પ્રસંગ મારે કેવો છે દ્વારકાવાળાનો. આયા મેં આપને શરૂઆતમાં કીધું, બધા કલાકારોએ પણ કીધું, અહીંથી આદિ કરી ઉપેન્દ્રસિંહ ચાવડા મારા મિત્ર છે, કે જેને પોતા માટે તો દુનિયા આખી કરે, પણ સાહેબ બીજા માટે કરવું એ તો બહુ અઘરું છે. એ જ્યારે દીકરીઓના લગ્ન છે ત્યારે પૂજ્ય નામદેવ બાપુ અહીંથી જે દીકરીઓના મામેરા કરવાના છે, એ પણ એક ગૌરવની વાત છે. અને પચ્છમ દાદા બાપુ, અમને તમારો સ્વભાવ બહુ ગમે છે અને અમે આના આશિક છીએ ભાઈ. રૂપિયા તો હવે માની દયા છે, કોઈ ખરીદી શકે એ વાતમાં રામના નામ લેવાના યાર. હા, હવે પગમાં બેહવું ને આજી આજી કરવી, પણ પ્રેમ છે, જેની લાગણી છે, જેમાં વિવેક છે, એને સેલ્યુટ કરવાનું મન થાય. જેમાં અભિમાન ન હોય, જેમાં ડિસિપ્લિન હોય, જેમાં નમ્રતા હોય, એના પગે પડવાનું મન થાય. પછી હું કંઈક સૌ, હું કંઈક સૌ વેમમાં જીવતા હોય તો એને કહી દેજો કે રાણો રાણાની રીતે છે ભાઈ. હા, તો એ રાણાની પાખઈ ન નમે અને રાણોય ન નમે. પણ આ માન હોય, પ્રેમ હોય તો એને ધૂળમાં બેહવાની તૈયારી છે, એના પગમાં બેહવાની તૈયારી છે. ધૂળ હોય ને ભલે પાથરેલું બુંગણ ન પાથર્યું હોય તોય બેસી જવાની તૈયારી છે. બાકી વેમમાં જીવતા હોય અમે કંઈક સી, તો તમને કહું છું કે એને કહી દીજો કે તમારા બંગલા મુબારક છે, ઝૂંપડાનો નશો છે યાર. હા, પ્રેમ હોય તો જાજો. અને જેના મકાનમાં આ બધાની વિનંતી, આ યુવા બધા ટેણિયા છે ને, થોડી વાર રહી જાઓ ભાઈ. મને ખબર છે તમે દેશનું ભાવિ છો, આમાંથી કોઈ મુખ્યમંત્રી બને, આમાંથી કોઈ કલેક્ટર બને, એવું ન માનવું કે ન બને, આ તો નસીબ છે યાર. હવે સાંભળજો, મને યાદ આવી વાત, બધા થોડી વાર વયા જાઓ. મને ખબર છે માલ એ તો મોહબ્બત હે યાર. હા, અને આ સાલી દુનિયા પૈસાનો જ ખુરશી ખાલી ન કરે યાર. હા, પણ સાંભળજો, money is not everything but everything needs money. પૈસા વાહે ન દોડતા, ક્યાંક સંબંધો હારા રાખજો યાર. કોક દી એના ખંભે માથું મૂકવા થાય. આ બધા વયા જાઓ, પૈસા થોડી વાર રહેવા દો, ભલે પડ્યા, મને નશો રે, તમને નશો રે. હા, થોડી વાર રહી જાઓ.
હવે સાંભળજો, આ બાળકોની વાત આવી. એક જબરજસ્ત ગુજરાતનો નહીં ભારતનો સેલિબ્રિટી રોયલ રોયલ કારમાં નીકળે છે, ગાડીમાં નીકળ્યો અને એમાં હાજનું ટાણું એટલે નિશાળ હતી, જબરજસ્ત સ્કૂલ હતી, એમાંથી બાળકો છૂટતા એટલે એને ગાડી ઊભી રાખી દીધી. પોતાના માણસોને કીધું ગોઠવાઈ જાઓ, બધા વાહનને ઊભા રાખી દો. એને ગાડી ઊભી રાખી દીધી. બધા બાળકો રોડની આ બાજુથી રોડની આ સાઈડ ગયા, ત્યાં સુધી આખો રોડ બ્લોક કરી દીધો એ માણસે. ઉતરી ગયો નીચે માણસ, જબરજસ્ત સેલિબ્રિટી હતો, મોટો માણસ હતો, રોડ માથે ઊભો રહી ગયો, ગાડી ઊભી રાખી દીધી. બધા બાળકો જ્યારે વયા ગયા ત્યારે કોઈ એને કીધું કે તમે કેમ ગાડીમાંથી નીચે ઉતર્યા, કેમ તમે રોડ ઉપર આડા ઊભા રહી ગયા, બાળકો નીકળ્યા એટલે? ત્યારે વિજયસિંહ બહુ જબરજસ્તી માણસે સારી વાત કરી હો. એ કે તમને ગમે એ લાગતું હોય પણ મને તો આ દેશનો હરેક બાળક, કોઈ પણ જ્ઞાતિનો બાળક હોય, પ્રાથમિકમાં ભણવા વાળો હોય તોય ભલે, કોલેજ કરવા વાળો યુવાન હોય તોય ભલે, મને હરેક ભારતના બાળકમાં આ ભારતનું ભાવિ દેખાય છે કે આ ભારતનું ભવિષ્ય જ્યારે રોડ ઉપરથી પસાર થતું હોય તો એને કઈ ઈજા ન થઈ જાય, એને કઈ લાગી ન જાય, એનું એક્સિડન્ટ ન થઈ જાય. શું કામ કે આમાંથી કોઈ ખારો વડાપ્રધાન બનશે, આમાંથી કોઈ ખારો રાષ્ટ્રપતિ બનશે, આમાંથી કોઈ ખારો એન્જિનિયર બને, કે આમાંથી કોઈ સારો વૈજ્ઞાનિક બને, ચંદ્રમા સુધી પાછી પાની ન કરે, એટલા માટે હું આડો ઊભો રહી ગયો છું યાર. આ ભારતનું કોઈ પણ બાળક એને નિર્માલ્ય ન ગણતા. કદાચ એને કપડામાં બટન તૂટી ગયા હોય, ગાંડા બાવળની હુઈ ભરાઈ હોય તો નિર્માલ્ય ન ગણતા. આ તો સમય બળવાન છે યાર, ન હોય તેથી કકરાવાના ન હોય, બાકી તો દુનિયા સલામું કરતી હોય. આ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. હવે મારે જે પ્રસંગ કેવો છે સાંભળજો, દ્વારકાવાળાની વાત. પણ મને એ પેલા રૂડું લગાડવા માટે નહીં, ભૂરખીની વાત આવી ને, કાળુભાઈ ગગુભાઈ મુખી, એટલે મને ગગુ મુખીનો આ પ્રસંગ યાદ આવે બાપુ, કે વર્ષો પહેલા મેરુભાઈ એને એમ્બેસેડર ગાડી હતી. તેથી તો આ ફોર્ચ્યુનર ને એન્ડોવર ને મર્સિડીઝ ને રેન્જ રોવરના ક્યાં જમાના દેવભાઈ. તેથી વર્ષો પહેલા ધોલેરામાં પોતે એમ્બેસેડર ગાડી લઈને ગયેલા. પોતાના મકાનનું ભૂરખીમાં કામ હાલતું હતું. નળિયાવાળા, હવે તો આ સ્લેબવાળા મકાન આવ્યા, વાત કરું તો વર્ષો થઈ ગયા વાતને. એ નળિયાવાળા મકાનનું પોતાના જે કાટમાળ જે લાકડા લેવાના હતા એ લાકડા લેવા માટે ગગુમુખી એમ્બેસેડર ગાડી લઈ અને પોતાના ડ્રાઈવરને માણસને લઈને પોતે ધોલેરા આવે છે. ધોલેરાની બજારમાં એમ્બેસેડર ગાડી પહોંચી, ત્યાં કોઈ સમાચાર આપ્યા, કોઈને કાનમાં ખબર પડી. એક ખેડૂ મજૂરી કરવા વાળો માણસ, હાથીપણું કરવા વાળો માણસ કુએ પડવા જતો હતો. હાથમાં રાહ લઈ લીધેલી, હાથમાં રાહ લઈ લીધી કે મરી જવું છે. શું કામ? ગગુમુખી પૂછે છે એને મરવાનું કારણ તો કે જેના ભેળો હાથીપણું કરતો હતો, જેના ભેળો મજૂરી કરતો હતો, એને કીધું તું મૂંઝાતો નહીં, તારી દીકરીઓના લગ્નનું ટાણું થાય ને તેથી તારી દીકરીઓને પરણાવવાની જવાબદારી મારી છે, મૂંઝાતો નહીં.
સાંભળજો, આ વાત સત્ય ઘટના આપને કહું છું. અને મેં કોઈ આ વાત બોલવાના એક્સ્ટ્રા પૈસા નથી લીધા, મેરુભાઈ સત્ય છે એટલે બોલું છું અહીંથી. અને તેથી એમ કીધું કે મરવાનું કારણ કે મારી દીકરીઓ જુવાન થઈ ગઈ, એને પરણાવી છે, એના લગ્ન કરવા છે. અને હવે જે શેઠને ત્યાં જે ખેડૂતને આવું કામ કરતો તો હાથીપણું કરતો એ રૂપિયા દેવાની ના પાડે છે. અને હવે દીકરીઓના પીળા હાથ કરવા છે, હું પૈસા ક્યાંથી લાવું? હવે તો મરવા સિવાય બીજો રસ્તો નથી, કારણ કે આબરૂ વાલી હોય ને એને મરવું જરૂરી છે. હવે મને મરવા દો. પણ આ શબ્દ જે આ ગગુમુખીના ભરવાડના કાનમાં પડ્યા ને ત્યાં તો એમ્બેસેડરનો દરવાજો ઉઘાડીને ઉતરી ગયો નીચે ભાઈઓ. અને ઈ વખતના ઈ જમાનાના 5000 રૂપિયા તેથી વીઘા જમીનના શું ભાવ છે તમે નક્કી કરી લીજો. વર્ષો વર્ષો પહેલાની વાત કરું. તેથી પોતાના લાકડા કાટમાળ મકાનનો લેવા માટે એ જે માણસ ધોલેરાની બજારમાં નીકળ્યા, એ ભરવાડનો દીકરો ઉતરી અને ખીચામાંથી 5000 કાઢી અને જમણા હાથનું કાંડું પકડીને આમ હાથમાં પૈસા મૂકી દીધા કે લે આ 5000 પરણાવી દે તારી દીકરીઓના ગગુ મુખી, આજ નહીં તો કાલ, કાલ નહીં તો 100 મહિના પછી મકાનને માળશે, ખોરડા પછી થશે, પેલા તારી આબરૂ હાચવી લે. સાહેબ, આ વાતુના અમે આશિક છીએ. ખરીદ सकते तो हम भी खरीद लेते हमारी जिंदगी देकर, पर कुछ लोग ऐसे कीमत से नहीं કિસ્મત સે મિલતે. યાર, એ તો નસીબ જોવે, પૈસાથી બધું ન મળે. અને હવે સાંભળજો, આ પ્રસંગ મને ગમે છે દ્વારકાવાળાનો. ભારત ઉપર અંગ્રેજોનું શાસન હતું, હિન્દુસ્તાન ગુલામીના ઓળામાં ઉતરી ગયેલો. અને તેથી ઇંગ્લેન્ડમાંથી એક માણસ ભારતની સંસ્કૃતિની વાતો સાંભળેલી કે નગા લાખાનો ઠાકર કેવો હશે, દ્વારકાવાળો કેવો હશે, આવું સાંભળેલું. અને એ સાંભળેલું એ જોવા માટે પોતે આયા આવ્યો. અને ઇંગ્લેન્ડમાંથી આવેલો માણસ ફરતા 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 એક એક પરગણા ફરતો જાય અને દ્વારકા આવ્યો ભાઈ. દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા અને મુરલીધર મહારાજને જોઈને કહું મંડી તૂટવા. અને સાહેબ નક્કી કરી લીધું હવે મારે જવું નથી ઇંગ્લેન્ડ, તો હવે ભગવો પહેરીને મારે ભગવાન કનૈયાને ભજી લેવો છે. આયા ઇંગ્લેન્ડમાંથી આવેલો માણસ ભગવો પહેરી લે, ભગવાન કૃષ્ણની મૂર્તિ લીધી, પોતાના ઠેલામાં મૂકી દીધી અને મંડ્યો પરિભ્રમણ કરવા. એમાં ઇંગ્લેન્ડમાંથી એવી જ રીતે આ ઇન્ડિયાની સંસ્કૃતિને જાણવા ઇંગ્લેન્ડમાંથી એક દીકરી આવેલી. એને આને જોયો, ખબર પડી ગઈ આ તો ભારતનો ક્યાં સાધુ છે, આ તો ઇંગ્લેન્ડનો છે. અને ઇંગ્લેન્ડમાંથી આવીને ભગવો પહેરી લીધો, ગાંડો થઈ ગયો લાગે છે. એને કીધું અભણ છો, ભણેલા નથી તમે, ભારતમાં આવીને ભગવાન પહેરી લીધા, અભણ છો. એ શબ્દ જ્યાં કાનમાં પડ્યો ત્યારે ઓલો માણસ કહે છે, મેરુભાઈ સાંભળજો, કે દીકરી તું મને ઓળખતી નથી, હું ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. આજથી વર્ષો પહેલા હું ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો અને પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો.
અને હવે સાંભળી લે, ભારતની સંસ્કૃતિ, ભારતના સંતો, ભારતના સનાતન ધર્મને જોવા માટે થઈ અને ઇંગ્લેન્ડમાંથી ભારત આવ્યો. આ બધું કરી લીધું છે. મારી ઉંમર 18 વર્ષની હતી, 19 વર્ષની હતી તે દી હું પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલોટ હતો અને કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો. પણ ભગવાન દ્વારકાવાળાના મુરલીધર મહારાજના દર્શન કર્યા ને એટલે મને એમ લાગ્યું કે હવે મારે ઇંગ્લેન્ડ પાછું નથી જવું. એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી. શું કામ કે ડગો હાલવામાં, ડગો બોલવામાં, ડગો ત્રાજવામાં, ડગો તોલવામાં, આ બધે ડગો છે. ડગો હાલવામાં, ડગો બોલવામાં, ડગો ત્રાજવામાં, ડગો તોલવામાં. તો ભરોસો કોનો? કે એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી. અને હાથમાં માળા લઈ લીધી. ઇંગ્લેન્ડમાંથી આવેલો, એનું નામ હતું મેરુભાઈ ડોક્ટર હેનરી નિક્સન. આર્ટિકલ મેં વાંચ્યો છે, પુરાવાની વાત કરું. ઇંગ્લેન્ડમાંથી ડોક્ટર હેનરી નિક્સન ઇન્ડિયા આવ્યો અને આવ્યા પછી ભગવો પહેરી લીધો. આ ઈ સંતોની ધરતીની તાકાત છે, ભૂરિયાને ભગવા પહેરવાનું મન થઈ જાય, ઈ આપણી ધરતી છે યાર.